નમસ્કાર મિત્રો, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન. આજે કચ્છ જિલ્લાનો માંડવી તાલુકોનો માંડવીની એકદમ નજીક 5 કિલોમીટર દુર્ગાપુર એટલે નવાવાસ ગામની અંદર છીએ, શ્રી ખેતરપા દાદાના મંદિરે. આજે અહીંયા એક મુહૂર્ત કરવામાં આવ્યો વૃક્ષારોપણનો. એમાં એક વિશેષ વિશેષ એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતની વાત કરવા જાઉં તો પેલો વૃક્ષારોપણ બધા ઠેકાણા છે, બધી સંસ્થાઓ કામ કરે છે પોતપોતાની રીતે, પણ જે આ મૂળ આ ગામના અને હાલે આખા ભારતની અંદર દોડું કંપની જે કામ કરી રહી છે અને નીલકંઠ ફાઉન્ડેશન, જગદીશભાઈ, વિનેશભાઈ, સમગ્ર ગામવાસીઓ, ગામ વિકાસ સમિતિ અને દાતારો અને ખાસ મારા મિત્ર મુકેશભાઈ અને પ્રવીણભાઈ એક રાજકીય આગેવાન પણ છે, સમાજ સેવક પણ છે, જે ગામને જે કાંઈ ખૂટતી કડી, ટૂંકી ભાષામાં ખૂટતી કડી ધોળું પરિવાર મારા સાથે ખાસ જગદીશભાઈ આ નીલકંઠ ફાઉન્ડેશનના ચેરમેન છે, મારા સાથે આ પ્રવીણભાઈ છે. અને વિશેષ વાત એ કરવા જઈ રહ્યો છું, બધે ઠેકાણે કામ થાય છે, બધી સંસ્થાઓ સારું કામ કરે છે, પણ આ ગામની અંદર જે હકીકતમાં કામ કરે છે ને એક આખા ગુજરાતની અંદર, હું આખો ગુજરાત ફરું છું, રાજસ્થાન ફરું છું, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પણ આ ગામની અંદર એક એક ઝીણાટ વસ્તુની જે ધ્યાન રાખવામાં આવે છે કે જે આપણે સ્પોટ કહેવાય, જે લોકેશન જે લોકેશન ઉપર ઝાડ વાવવાનું હોય ત્યાં જેસીબી પોતાનું, ખડ્ડા પોતે ખોદવાના, ખાતર પોતે નાખવાનું, પાણી પોતે નાખવાનું, ઝાડ પોતે વાવવાનું, પિંજરો પોતે વાવવાનું અને 3 વર્ષ માવજત પોતે કરવાનું અને કોઈ મર્યાદા નથી. જગદીશભાઈ હમણાં મને અમે બેઠા હતા વાત કરી, મને મેં કીધું ટોટલ, મને ટોટલનો કાંઈ મતલબ નથી, ટોટલ ક્યારે કોઈ આવવાનું નથી, ટોટલ ક્યારે આવવાનું નથી. જેટલા વૃક્ષ આ ગામની અંદર 4 લોકેશન છે, આપણે મુખ્ય રાજ કહેવાય, મુખ્ય રસ્તા છે આપણા ગામના રસ્તા, મુખ્ય જે રાજમાર્ગ છે, મુખ્ય રસ્તા ઉપર પહેલા વૃક્ષારોપણ કરવામાં આવશે. અને આવનારા સમયની અંદર એક નવી સિસ્ટમ, મેં કીધું ને ફાઉન્ડેશન ઘણા કામ કરે છે, સંસ્થાઓ ઘણી કામ કરે છે, ઘણી બધી મોટી કંપની છે એના કરતા ભારતની અંદર, પણ આ સંસ્થાએ હવે હું ગઈકાલે અહીંયા આમ તો 12 મહિના થઈ ગયા, ગામ વિકાસ સમિતિ છે, રાજેશભાઈ, મુકેશભાઈ, પ્રવીણભાઈ સાથે છું, દૌલતભાઈ, આતુ મામા બધા એમના ભેગો છું ને આખી આ ટીમ છે. આ યુનિફોર્મ છે નીલકંઠ ફાઉન્ડેશન છે, આ રવિભાઈ મારા સાથે છે, આ જોશી છે, વિસનજીભાઈ જોશી છે, આ આખી ટીમ છે એમની. હવે આ વિશેષ વિશેષ કહીશ કે ગુજરાતની અંદર મેં વાત કરીને કે સ્પોટ પાવર કાઢવાના, ખાડા ખોદવાના, ખાતર નાખવાનું, પાણી નાખવાનું, ઉપર પિંજરો સિક્યુરિટી આપવાની, એનાથી વિશેષ આ ટેન્કર પોતાનું, મિત્રો સાંભળજો મા ન્યૂઝના માધ્યમથી, દેવાંગ ગઢવી જળસંચય અભિયાન, કે ટેન્કર પોતાનું, ટેન્કર પણ આધુનિકતા, ટેન્કર જોવા આવજો, એમનું ટેન્કર જે વરસાદી પાણી સંગ્રહ થાય તળાવમાં, એ એનાથી ડીઝલ એન્જિનથી પાણી કાઢી અને પછી વૃક્ષને પાલર પાણી 100 ટીડીએસનું પાણી આપવામાં આવશે. ઘણી વખત બધા ગામોમાં વૃક્ષારોપણ થાય, પંચાયતનું પાણી આપે, બરાબર, ઘણી વખત ગામમાં પાણી પુરવઠો થતો વૃક્ષારોપણમાં વળી આપે. તો આ ગામ અને આ સમિતિ સમગ્ર ગામવાસી, એમાં વિશેષ વાત છે, આ ગામમાંથી મોટી પ્રેરણા લેવી જેવી છે, આ ગામના એક એક વ્યક્તિમાંથી પ્રેરણા લેવી જેવી છે કે અઢારે આલમ બધા ભારતીય કોઈ જ્ઞાતિની વાત નથી, બધા જ્ઞાતિ, 18 આલમ, બધા વ્યક્તિ, મેસી સમાજ, મુસ્લિમ સમાજ, જૈન સમાજ, પટેલ સમાજ, બ્રહ્મ સમાજ, ગોસ્વામી સમાજ, બધા સમાજો. મને કેટલી જ્ઞાતિઓ છે એટલી બધી પૂરી ખબર નથી, પણ તે છતાં કહું છું, આખા ગામવાસીઓ, દુર્ગાપુર ગામવાસીઓ, યા ગામ વિકાસ સમિતિ અને રાજકીય માતા મોટા જે પ્રવીણભાઈ છે, મુકેશભાઈ છે, આ બધા કચ્છને કચ્છ ઉપર નજર નાખી શકે એવો વિઝન સાથે. અને જગદીશભાઈ બહુ સરસ વાત કરી કે એમના વક્તવ્યમાં, મિત્રો યાદ રાખજો, જીવનમાં એક મંત્ર છે, તમારે શક્તિશાળી થવું હોય ને, સાયકલમાંથી તમારે ફોર્ચ્યુને પહોંચવું હોય ને, એક દ્રષ્ટાંત રૂપે ફોર્ચ્યુન લેવાની વાત નથી કરતો, ફોર્ચ્યુન લેવાની જરૂર નથી, ગાડી ફોર વ્હીલ લેજો, પણ આવા પ્રકૃતિના જળ સંચયના પર્યાવરણના કામ કરજો. સાયકલથી ફોર્ચ્યુને પહોંચવું હોય તો તમે 10 મિનિટ બેસી જાઓ એમના ભેગા. એમનો જે મંત્ર છે પ્રવીણભાઈ, મને બહુ સરસ લાગ્યો. કેમ કે હું જ્યાં જાઉં તો ત્યાં શીખવા જાઉં છું. છેલ્લા 15 વર્ષે કે હું શીખી નથી લીધું હજી કઈ. ભલે માણસો મીડિયા કહે છે હું કાંઈ નથી શીખ્યો, મને કઈ આવડતો નથી, એમને કીધું ઈમાનદારી. હું આજથી 6 મહિના પહેલા અડાણી હાઉસની અંદર મેં અડાણી આખી કંપનીના બધા એમડી હતા અને રક્ષક સાહેબ હતા, મેં એક જ વાત કરી, હિન્દીમાં મારે વક્તવ્ય દેવાનો હતો. મેં એક જ સૌથી પહેલા મનુષ્ય જાતને આવે ને ઈમાનદારી, આજે વાત કરી છે ઈમાનદારીની. ઈમાનદાર લોકોની કમી છે આ દેશની અંદર. હવે આવનારો સમય છે ને, આવનારો સમય ઈમાનદાર લોકોની કદર થશે. હવે રાજકારણની અંદર પણ પ્રવીણભાઈ, જે કાંઈ હું પાર્ટીનું નામ નથી લેતો, પણ આવનારા સમયની અંદર મારો એક વિઝન છે, મારો એક વિષય છે, આખા ભારત બદલવાનો વિચાર છે.
100%.
દરેક વ્યક્તિને એવો વિચાર રહેવો જોઈએ કે આપણો આખો ભારત નંદનવન બનાવીએ. એમાં પણ જે તે વખતે આજથી લગભગ આપણે લોકશાહી આવી 75 વર્ષની વાત કરવા જવું તો 75 વર્ષની આગળ આપણે 150 વર્ષ આગળ જઈએ આપણે તો માઇગ્રેટ થયા આપણે બધા માણસો. ભાટિયા સમાજ ક્યાં ગયો ખબર પડી આપણને? જૈન સમાજ ક્યાં ગયો? આજે 95% મુંબઈ ભાગી ગયા. ભાટિયા સમાજ લગભગ 99% ભાગી ગયા, બરોબર? તો આ સમસ્યા ગામો ગામ છે. આ બાજુ અબડાસામાં આપણે અહીંયા માંડવી તાલુકામાં નાગરચાની બાજુ કોટડી ને બધા ભાટિયાના ગામ હતા. આજે માણસો માઇગ્રેટ શું કામ ગયા? આજીવિકા રોજગાર માટે. તો ખાસ જગદીશભાઈનો એક વિઝન છે કે આપણે અહીંયાથી શરૂઆત પોતાનું પાટનગર, પોતાનું ગામ કહેવાય. પાટનગર એટલે પોતાનું, આમ તો આપણે ગાંધીનગર કહેવાય કે દિલ્હી આપણું પાટનગર કહેવાય, પણ એનાથી વિશેષ આપણું ગામ છે ને, કોઈ પણ ઉદ્યોગપતિ ને પેલા પોતાની ગામ ઉપર નજર હોય, કેમ કે આપણે ગામથી શરૂઆત કરવી જોઈએ, જન્મભૂમિથી. એટલે એક એક ગામડે અબડાસ હોય, લખપત હોય, બની હોય, ખાવડા હોય, રાપર હોય, ભચાઉ હોય, દસે દસ તાલુકાની અંદર આપણે જોઈએ છીએ કે સિટી તરફ પ્રવીણભાઈ દિવસે દિવસે વધી રહી છે વસ્તી. લોકો રોજગાર માટે જઈ રહ્યા છે, સમૃદ્ધ નથી બની રહ્યા. મિત્રો સાંભળજો, લોકો સિટીમાં જવાથી સમૃદ્ધ નથી થતા. 5-25 સાહુકાર હોય, આર્થિક રીતે સદ્ધર હોય, ઉદ્યોગપતિ હોય, સામે 95% મજૂર લેબર વર્ગ જાય છે. હવે પોતાની બાપની દાદાની ખેતી હોય 50 એકર, પાણી ન હોય એટલે ભાગી જાય, એ મજૂર બની જાય. ઉદ્યોગપતિ કહેવાય. ખેડૂત છે ને ઉદ્યોગપતિ, ભારતનો મોટામાં મોટો ઉદ્યોગપતિ છે ને ખેડૂત છે. એ માણસ ગામ મૂકી, શું કામ ગામ મૂકે છે? કે પાણીની સમસ્યા. અગર પ્રવીણભાઈ, જગદીશભાઈ, પાણી હોય તો ખેડૂત ક્યાં ન જાય? મુંબઈ એનો જાય, અમેરિકા એનો જાય માણસ. ખેડૂતને પાણી ખપે છે. એના ઉપરથી પછી વાત કરીએ વૃક્ષારોપણ ખપે છે. આજે આપણે ગરમીને ચોમાસાની અંદર ઉભા છીએ. તારીખ 29/7/2024 ના રોજ અહીંયા 9 વાગે મુહૂર્ત કર્યો. આજે અમે ગરમીથી ભીગાઈ ગયા છે આપણે બધા. શું કામ કે નીલકંઠ ફાઉન્ડેશનનો તમને થોડોક પરિચય આપું કે એમની ફાર્મ હાઉસ છે અમદાવાદની અંદર.
સંપૂર્ણપણે જે પાણી નર્મદાનો વરસાદી પાણી સંગ્રહ કરી અને બોરમાં ઉતારી રહ્યા, રનિંગ બોરમાં ઉતારી રહ્યા છે. એટલે એ પરિવાર આમ તો ઘણા દિવસો થયા હું ઈચ્છા હતી આ પરિવારને, ધોળું પરિવારને મળવાની, વિનેશભાઈ, જગદીશભાઈ, પણ આ પરિવાર કંઈક વિશેષ પરિવાર છે. આ પરિવાર એટલે આખા ભારતનો પરિવાર કહેવાય. આ ખાલી નવાવાસ દુર્ગાપુર પૂરતો નથી. અને મિત્રો, કચ્છના લોકોને કહું છું, સાંભળજો જરાક, આમની એવી જગદીશભાઈ, પણ આ પરિવાર કંઈક વિશેષ પરિવાર છે. આ પરિવાર એટલે આખા ભારતનો પરિવાર કહેવાય. આ ખાલી નવાવાસ દુર્ગાપુર પૂરતો નથી. અને મિત્રો, કચ્છના લોકોને કહું છું, સાંભળજો જરાક, આમની એવી તૈયારી છે, ઇશારો કર્યો છે. જો મોટો માણસ હોય ને, મોટો માણસ વિશેષ વ્યક્તિ, જે મેં વાત કરી આગલા હમણાં પ્રોગ્રામમાં કે 7 પેઢીની કમાણી, 7 પેઢીની કમાણી હોય ને ત્યારે આવા વિચાર આવે. નકા 200 કરોડ ને 500 કરોડ, ઘણા બધા હીરો હિરોઈન છે, હજાર હજાર, બે બે, પાંચ પાંચ હજાર કરોડ રૂપિયાની પાર્ટી છે, પણ એ પાણી છે ને 1000 રૂપિયા લીટર વાળો પીએ છે. એ પોતાને સુખ ભોગવે છે, લોકો માટે નહીં. આ પરિવાર નાના નાના માણસોથી વાત કરે છે, એક એક લેબરને વાત કરે છે. અને સાહેબ અદ્ભુત, જે મારી મેં વાત કરી હમણાં અગાઉ કે 15 વર્ષ પહેલા અમારી યાત્રા મારા નાના ભાડિયા ગામના, મૂળ ગામ મોટા ભાડિયા, છેલ્લા 45 વર્ષ થઈ ગયા હું નાના ભાડિયામાં રહું છું. આજથી 15 વર્ષ પહેલા અમે આરતી ગ્રુપના સહયોગથી, ચંદ્રકાંતભાઈના સહયોગથી અમે તળાવ ખોદ્યો ને ત્યારે કોઈ મારા ભેગો નહોતો. આજે આખો વિશ્વ મારા ભેગો છે, પ્રધાનમંત્રી મારા ભેગા છે. એમ કહે છે કચ્છ में 75 સરોવર બનાના, 75 સરોવર કચ્છ કે અંદર બનાના. આપણી વાત ત્યાં પણ પહોંચી. અને હું કહેતો હતો કે મારા ભેગો એક નહોતો, હું એકલો હતો 15 વર્ષ પહેલા. એટલે મિત્રો સાંભળજો, આજે હું એક ભગવાનને, ભલે ભગવાન કોઈને મળવા પ્રવીણભાઈ નથી આવ્યા ક્યારે, બરાબર, પણ આજે એમ કહીએ કે આપણે જગદીશભાઈ, નીલકંઠ ફાઉન્ડેશન, વિનેશભાઈ આ અને ગ્રામ વિકાસ સમિતિ, એટલે આપણે મને આજે ભગવાન મળ્યા, ભગવાન દર્શન આપ્યા છે, બરાબર. તો આપણે સારા કામ કરીએ, એક એક વ્યક્તિ જોડાઈ જઈએ. એમાં રાજેશભાઈ ખાસ, રાજેશભાઈ લાલન, એ પણ એક ડેરી ઉદ્યોગ અને ગામડાને બેઠો કરવાનો, એમાં પણ આ દુર્ગાપુર ગામની અંદર એક વિશેષ કામ થઈ રહ્યું છે. મિત્રો આખા ગુજરાતના લોકો સાંભળજો, જે દૂધ ડેરી, અમૂલ ડેરી હોય, ગમે ડેરી, બધા સારો કામ કરે, એનાથી વધારે 1 રૂપિયો કે 2 રૂપિયા વધારે દઈને કલેક્શન સેન્ટર દુર્ગાપુરની અંદર છે. આ પણ આપણે ભૂલવું ન જોઈએ. સમગ્ર ભારતની અંદર અહીંયાથી ઘી જાય છે અને આખા તાલુકામાં અહીંયાથી છાશ જાય છે. એટલે આ વિશેષ ગામ છે, વિશેષ પરિવાર, ધોળું પરિવાર. એટલે દરેક લોકો હવે છે ને સમાજ પૂરતી વાત નથી. હવે આવનારા સમયની અંદર 18 આલમ મેં વાત કરી કે હવે હું મુસ્લિમ સમાજના નજીક છું, એમના પર જે પ્રતિનિધિ આગેવાનો છે એમના સાથે મારી ચર્ચા ચાલુ છે કે આપણે જે મેં હાઈવેથી હાજીપીર 30 કિલોમીટરમાં વૃક્ષારોપણ કરવાનું છે. પછી ક્ષત્રિય સમાજના પણ વિરેન્દ્રસિંહ બાપુ, પદુમનસિંહ જાડેજા એમના નજીક છું કે જામ અબડા સાહેબ, અબડા દાદા જેમને બલિદાન આપ્યો છે દેશ માટે અને સ્ત્રીઓ માટે, બહેનો દીકરીઓ માટે, ત્યાં પણ વૃક્ષારોપણ થવું જોઈએ. પછી મહેશી સમાજના ઘણા અમારા પૂર્વ ધારાસભ્ય મુન્દ્રાના એવા રમેશભાઈ મહેશી, એમના પણ નજીક છું, કિશોરભાઈ પિંગોલ, કે આપણે શ્રી મત્યા દાદા, ગોડસરવાળા દાદા, ત્યાં પણ આપણે વૃક્ષારોપણ કરે. હવે બધા ધાર્મિક આગેવાનો આગળ આવો. મિત્રો આ પ્રશ્ન બહુ ગંભીર છે. હમણાં તમે મીડિયાના દ્વારા જોતા હશો કે ગલ્ફમાં હમણાં જે આપણા બધા હજ યાત્રી, આખા ભારતમાંથી હજ યાત્રી 11,000 માણસો ગરમીના તાપમાનના કારણે અવસાન પામ્યા છે. આ દુઃખ જ છે, ખાલી મુસ્લિમ સમાજ નહીં, આપણા આખા ભારતના બધા લોકો માનવ જાત માટે નુકસાનકારક છે. આ એક મેસેજ છે કુદરતનો, તમે સમજી જાઓ શાનમાં. અને વિશેષ વાત, અંતિમ વાત કરી દઉં, અંતિમ વાત તમે સાંભળજો. કચ્છની અંદર એક પહેલી એવી સંસ્થા છે, આમ તો દુર્ગાપુરની સંસ્થા કહેવાય, ભલે અમદાવાદ આખા ભારતમાં એમનો વ્યવસાય હાલે છે ધોળુ કંપનીનો. પણ અહીંયા આજે જગદીશભાઈને મેં વાત કરી, પ્રવીણભાઈને, કે મેં કીધું આપણે કચ્છની અંદર એક પડતર કિંમતમાં પિંજરા આપીએ, પડતર કિંમતમાં આપણે ઝાડ આપીએ. 2 ફૂટથી લગીને 10 ફૂટના ઝાડ અને પિંજરા એટલે સમથિંગ 700-800 રૂપિયા જે કોસ્ટિંગ નીકળશે, પડતર નો નફાનું નુકસાન. એમાં ખાસ નીલકંઠ ફાઉન્ડેશન અને સયારા પ્રેસ ગ્રામ વિકાસ સમિતિ, જગદીશભાઈ બહુ સરસ વાત કરી, હું એકલો કાંઈ ન કરી શકું, પૈસાથી કાંઈ ન થાય, પણ પ્રવીણભાઈ, મુકેશભાઈ, રાજેશભાઈ, સમગ્ર ગ્રામ વિકાસ સમિતિ દુર્ગાપુર અને અહીંયા આજે બધા મીડિયાવાળા પણ ઘણા બધા આવ્યા છે. લોકોને વાત શેર કરજો. ઘણી વખત આપણે કોઈ ખોટી ઘટના બની જાય તો આપણે વિડીયો શેર કરીએ કે માંડવીમાં આમ થયો ને ભુજમાં આમ થયો, એના કરતા આ પર્યાવરણની વાત છે, જળ સંગ્રહની વાત છે, વૃક્ષ બચાવવાની વાત છે. અને એક ઝાડમાં આપણે, મેં હમણાં વાત કરી કે આપણે વૃક્ષારોપણ નથી કર્યો. પ્રવીણભાઈ, જગદીશભાઈ, તમે છે ને એક આવાસ બનાવ્યો છે. મિત્રો સાંભળજો, એક ઝાડની અંદર હજારો પક્ષી રહે, બેસે, એમાં માળા બનાવશે. વડના ઝાડ છે, પીપળાના છે, આમરીના છે, બધા વૃક્ષ દેશી જાતના વૃક્ષ છે આપણા ભારતીય, મૂળ ભારતીય, કોનોગ્રાફ્સ નહીં વાવવાના, ગોલમોર નહીં વાવવાના, જેમાં ફળ થાય છે એવા ઝાડ વાવી અને આવનારી સમયની અંદર આજ લાભ લીધો એ પરિવાર નીલકંઠ ફાઉન્ડેશન, જગદીશભાઈ, વિનેશભાઈ અને ધોળુ પરિવારને હું અભિનંદન આપું છું. એક ચારણ તરીકે મારા કને શબ્દ નથી, એમને જે આજે કાર્ય કર્યો છે, આમ ઝાડ વાવવાથી ખાડો બાવર કાઢવાથી કરી અને 3 વર્ષ માવજત અને કોઈ એક રૂપિયો કોઈના કને લેવાનો નહીં. હવે ગામમાં પણ ઘરો ઘરે પ્રાઇવેટ લાઈન, પ્રાઇવેટ મકાનની અંદર પણ પિંજરો આપશે, નો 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 નફાનું નુકસાન અને ઝાડ પર નો નફા નુકસાન વગર. અને ખાસ જગદીશભાઈના અમારા વિજયભાઈ ડોબરિયા, સદભાવના વૃદ્ધાશ્રમ, એ ખાસ એમના મિત્ર છે અને ઘણા બધા ઉદ્યોગપતિ એમના ટચમાં છે. આવનારી સમયની અંદર કચ્છને એ સારો કરું છું કે આ ધોળુ પરિવાર, જગદીશભાઈ અને વિનેશભાઈ એક એવો મેસેજ સમૂહમાં આપ્યો છે કે હવે ચાલો આવનારા સમયની અંદર આપણે આખા કચ્છને નંદનવન બનાવીએ, આખા ગુજરાતને નંદનવન બનાવીએ. આ તો એક સેમ્પલ છે, હજી આગળ પાછળ ઘણું બાકી છે. કચ્છના લોકોને કહું છું બે હાથ જોડીને ચારણ તરીકે કે તમે સહયોગ કરજો મિત્રો, સહયોગ કરજો, સહયોગ કરજો. સાંભળજો, 3 વખત કીધું છે, સહયોગ કરજો. શું કામ કે આવા દાતારો નહીં મળશે. આ ભગવાનના રૂપમાં દાતાર દુર્ગાપુર માંડવી તાલુકા કચ્છ જિલ્લાની અંદર આવ્યા છે, તો આપણે પ્રકૃતિ બચાવીએ, જળ બચાવીએ, જીવન બચાવીએ. અને આવનારી સમયની અંદર વધારે માહિતી માટે મુકેશભાઈ અને પ્રવીણભાઈ અમારા રાજકીય આગેવાન છે, આમ તો આખા કચ્છના મોટા માથા કહી શકાય. રાજેશભાઈ લાલન વધારે માહિતી માટે એમનો કોન્ટેક્ટ કરી, પરેશભાઈ માન્યુસવાળા છે એમનો કોન્ટેક્ટ કરી નમન મેળવી અને એમનો વધારે આપણા ગામની અંદર કેવી રીતે વૃક્ષારોપણ કરવું, કેવી રીતે કામ કરવું, પિંજરા ઝાડ જે ખપતા હોય તો વધારે માહિતી માટે એમનો નંબર છે. હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન, કચ્છ જિલ્લો માંડવી તાલુકો, દુર્ગાપુર ગામ અને ધોળુ પરિવારનું ગામ. ધોળુ પરિવાર એટલે હું કહું છું કે મારો પરિવાર, શું કામ વિશેષ પરિવાર, એ મારો પરિવાર જે દેશ માટે રાષ્ટ્ર માટે કાંઈ કરતો હોય એ મારો પરિવાર. આપણે બધા બળી નાત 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 જાતની ઝઘડા મૂકી અને આવનારી સમયની અંદર મંદિરો ઓછા બાંધીએ, મસ્જિદો ઓછી બાંધીએ અને પ્રકૃતિ બચાવીએ. પ્રકૃતિ બચશે, મંદિર 5 વર્ષ પછી બનાવી શકતો, મસ્જિદ બનાવી શકતો, પણ આ પ્રકૃતિ જે જાય છે ને એને બચાવીએ અને ઝાડ ક્યાં ન કપાય એના માટે પણ આપણે પ્રયાસ કરીએ. અને ક્યાં કપાતો તો અમને જાણ કરજો, અમને કોઈની બીક નથી. અમે જંગલ ખાતાને, ધારાસભ્યશ્રીને, સરકારને વિનંતી કરશું હાથ જોડીને કે હવે વૃક્ષ નહીં કાપાય. કચ્છની અંદર એક વૃક્ષ કાપવામાં નહીં આવશે.
કોઈને કોઈ ક્યાં કપાતો તો મને ફોન કરજો, હું જાણ કરીશ. જંગલ ખાતા હોય, મુખ્યમંત્રી હોય, બધાને જાણ કરશું, બધા મળી. અને નરેન્દ્રભાઈનું સપનું છે 2047 નહીં, 2037 અંદર ભારતને મહાસત્તા બનાવ્યા. આપણે બધા મળીને અંતિમ વાત, ઈમાનદાર બનો, ઈમાનદાર બનો, ઈમાનદાર બનો.